નમસ્કાર મિત્રો, તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલા નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓ છે તેને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવેલા છે, તે આપણે ખબર જ છે. હવે જે GPF ખાતા ખોલવાની પ્રોસિજર છે અત્યારે ચાલુ છે, ત્યારે સીપીએફ ખાતામાં રહેલી તેમની જમા રકમને GPF ખાતામાં તબદીલ કરવા બાબતનો પરિપત્ર થોડા સમય પહેલા થઈ ગયો હતો, ત્યારે સુરતનો પરિપત્ર તમે જોઈ રહ્યા હશો. હવે તેને આપણે તબદીલ કરવા માટેનું એક અરજી ફોર્મ જરૂરી હોય છે, તે આપણે જોઈ રહ્યા છીએ કે તેમનું અરજી ફોર્મ કઈ રીતનું હોય છે. તો આ અરજી ફોર્મ સાથે તેમના બિડાણમાં કયા કયા પત્રકો આપણે આપવાના થશે, જેમાં એનપીએસમાં રહેલ રકમ GPF ખાતામાં પરત લેવા બાબત, જેમાં બિડાણમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ આપણે જોડવાના છે, તો જેમાં પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી ગાંધીનગરનો સત્યાવીસ અગિયાર બે હજાર પચીસનો આદેશ, ત્યારબાદ જિલ્લામાં GPF ખાતા ખુલ્યાનો આદેશ, જેનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, જે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઈશ. ત્યારબાદ પ્રાણ કાર્ડની નકલ, જે આપણે થોડીક જ વારમાં પ્રેક્ટિકલ સાથે જોશું કે ક્યાં જોવા મળશે. ત્યારબાદ NPS કપાતમાં વિસંગતતા ન હોય તો તેના માટે એક પ્રમાણપત્ર આપવાનું થશે. હવે આપણે NPS ખાતામાં કેટલી જમા રકમ છે તેનું સ્ટેટમેન્ટ કઈ રીતે જોવું, તેમાં કેટલા રૂપિયાનો આપણે નફો થયો છે અને ટોટલ રૂપિયા અત્યારે કેટલા જમા થયા છે, તમામ માહિતી આપણે હવે પ્રેક્ટિકલ સાથે સમજશું. તો કઈ રીતે આપણે જોઈ શકીએ, તો આપણે સૌપ્રથમ ગૂગલમાં જવાનું છે, જેમાં આપણે C R A N S D L type કરશું અને જે પહેલી વેબસાઇટ આવે છે તેના ઉપર આપણે ક્લિક કરશું એટલે સૌપ્રથમ તમારી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ માગશે. તેમાં આપણે સબસ્ક્રાઇબર નામનું ઓપ્શન જોવા મળતું હશે, તેમાં આપણે યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરશું, કેપ્ચા કોડ નાખશું એટલે આપણે લોગિન થઈ જશું. હવે આપણે એક પ્રશ્ન આવે કે જો પાસવર્ડ ભૂલાઈ ગયો છે તો કઈ પ્રોસિજર કરી, તો તેના માટે આપણે રીસેટ પાસવર્ડમાં જવાનું છે અને તેમાં આ બધા ડેટા ફિલ કરવાના છે, જેમાં જનરેટ ઓટીપી ક્લિક કરશો, ત્યારબાદ પ્રાણ નંબર છે તે એન્ટર કરવાનો છે, date of birth, new password આપણે બે વાર લખી નાખવાનો છે, જે આપણે નવો પાસવર્ડ રાખવાનો છે અને સબમિટ આપતા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને આ ઓટીપી દ્વારા આપણે સબમિટ આપશું એટલે ફરીથી આપણે લોગિન કરવાનું કહેશે અને નવા પાસવર્ડ સાથે આપણે લોગિન થવાનું રહેશે. હા, અને એમાં I agree પેલા ઓપ્શન જોવા મળશે, I agree ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જે ઉપરના મેનુ છે તેમાં ત્રીજું મેનુ છે એકાઉન્ટ સ્ટેટમેન્ટ, તેમાં આપણે ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. એટલે જેવું ક્લિક કરશો એટલે તમને આ ઓપ્શન જોવા મળશે, જેમાં તમારું નામ હશે, પ્રાણ નંબર હશે અને ફાઇનાન્શિયલ યર હશે, જેમાં અત્યારે પચીસ છવ્વીસ સિલેક્ટ હશે. ક્વાર્ટરમાં ઓલ સિલેક્ટ રાખવાનું છે અને ટીયર વનમાં વન જ સિલેક્ટ રાખવાનું છે અને જનરેટ આપી દેવાનું છે. એટલે બે હજાર પચીસ છવ્વીસનો તમારો ડેટા છે તે આવી જશે. અત્યાર સુધીમાં તમારે કેટલી કપાત થઈ છે ટોટલ આંકડો આવી જશે, સરકારનું અને તમારું કોન્ટ્રીબ્યુશન કેટલું છે તે આંકડો આવી જશે અને તમારો મુનાફો છે તે તેની બાજુમાં જોવા મળશે. તો આ તમે દરેક વર્ષનું જાણી શકશો. તેમાં ઉપર તમને જોવા મળશે બેક બટન જોવા મળશે, ત્યારબાદ પ્રિન્ટ, એક્સેલ અને પીડીએફ તમારે અત્યારે તો ફક્ત જોવાનું જ છે, એટલે પીડીએફ દ્વારા તમે ડાઉનલોડ કરી આ વર્ષની કપાત તમે જોઈ શકશો. હવે તમારે આગળના વર્ષોની કપાત જોવી છે કે જ્યારથી તમારું એનપીએસ ખાતું ખુલ્યું છે અને તમારી કપાત એનપીએસની કપાત શરૂ થઈ છે, હવે ત્યારબાદ તમારે દરેક વર્ષ સિલેક્ટ કરતું જવાનું છે અને તેમાં જનરેટ આપતું જવાનું છે અને પીડીએફ છે એ ક્લિક કરી ડાઉનલોડ કરતી જવાની છે. ત્યારબાદ તમારે તમારા અનુકૂળ સમય દરમિયાન તમે તે પીડીએફમાંથી તમે તે તમામ જે એનપીએસ કપાત છે તે જોઈ શકશો. અને જો આ રીતે તમે તમામ વર્ષોના એનપીએસ કપાત ડાઉનલોડ કરી દીધા અને તેમાં જો કોઈ પણ વિસંગતતા ન હોય તો તમારે આ એક પીડીએફ છે તે આપવાનું થશે, આ ફોર્મ ભરીને આપવાનું થશે, જે તમે નમૂનો જોઈ રહ્યા હશો. તો મિત્રો, આ રીતે આપણે એનપીએસ કપાત કેટલી થઈ છે તે જાણી શકીએ છીએ, સ્ટેટમેન્ટ કાઢી શકીએ છીએ અને રકમ પરત લેવા માગે છે તેમના માટે આ ફોર્મ ભરીને, આ અરજી ફોર્મ ભરીને આપવાનું થશે, બિડાણ જોડવાના થશે. આ માહિતી હતી એ આપણા જીપીએફમાં આવેલા નવા તમામ મિત્રો માટે હતી. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. તમામ પીડીએફ અને તમામ માહિતી છે, જે ફોર્મ છે વિસંગતતાનું પ્રમાણપત્ર, તે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.